નમસ્કાર, સ્વાગત છે આપ સૌનું. આજે આપણે જોઈશું મંદિરના શિખરે ધજા કેમ હોય છે, શું છે તેનું ધાર્મિક મહત્વ, પૌરાણિક મહત્વ. તો ચાલો જોઈએ. ભારતભરમાં બધા જ હિન્દુ મંદિરોના શિખર પર ધજા લહેરાતી જોવા મળે છે. સામાન્ય રીતે ધજા ત્રિકોણ આકારની હોય છે, તો કોઈ મંદિરોમાં તેનો આકાર લંબચોરસ પણ હોય છે. આ ધજાના રંગ કેસરી, સફેદ કે પછી લાલ કે વળી ક્યાંક લીલો પણ નજરે પડે છે. આ ધજાને શિખરની બાજુમાં ઊંચા થાંભલા પર સારી રીતે બાંધીને મૂકવામાં આવે છે. આ થાંભલા લાકડા કે પછી ધાતુના હોય છે. આ ધજાને મજબૂતાઈથી બાંધવામાં આવે છે, જેથી ગમે તેટલા પવન સાથે ફરફર કરીને લહેરાય પણ ઉડીને દૂર ફેંકાઈ ન જાય. આ ધજાની લંબાઈ જુદી જુદી હોય છે. 7 હાથ કે 7 વાર, તો વળી ક્યાંક 52 ગજની ધજા પણ ફરકતી જોવા મળે છે. ધજાનો રંગ અને આકાર જોઈએ ને કોઈ પણ મનુષ્યને જાણ થઈ જાય છે કે એ મંદિરના કયા ધર્મના કયા દેવી દેવતાની મૂર્તિ બિરાજમાન છે. આમ બહુ સામાન્ય અર્થમાં જોઈએ તો ધજા જે તે મંદિરના ધર્મની અને તેના સ્થાપના કરાયેલ દેવતાઓની ઓળખ આપતું પ્રતીક છે. આ તો થઈ ધજા પાછળની ધાર્મિક ભાવના અને ધાર્મિક પરંપરા, પરંતુ ધજા પાછળની વ્યવહારિક પરંપરા સમજવા જેવી છે. વર્ષો પહેલાં માનવી માટે પ્રવાસની સગવડ આજના જેટલી સુલભ ન હતી. લોકો બળદગાડા કે ઘોડા ઉપર સવાર થઈને કે પગપાળા ચાલીને એક સ્થળેથી બીજા સ્થળે જતા હતા. આજની જેમ એ વખતે માર્ગમાં માઇલસ્ટોન ન હતા. આવા સમયે દૂરથી દેખાતી ધજા તેઓને સંકેત પૂરું પાડતી હતી કે નજીકના કોઈ મંદિર છે અને જ્યાં મંદિર હોય ત્યાં થોડી ઘણી વસ્તીવાળું નગર કે ગામ તો હશે જ. પગપાળા કે બળદગાડાની મુસાફરી વખતે એક ગામથી બીજે ગામ પહોંચતી વખતે દૂરથી દેખાતી ધજા મુસાફરને હાશકારો આપતી. અહીં એક વાત એ છે કે ભારતભરમાં અગાઉ અમુક ગાઉના અંતરે વાવ અને વિસામા રહેતા હતા, જ્યાં પગપાળા કે બળદગાડામાં મુસાફરી કરતા લોકો થાક ઉતારવા બેસતા અને વાવનું પાણી પીતા. આવી વાવ અને વિસામાના નાના શિખરો ઉપર પણ સફેદ ધજા લહેરાવવાનો રિવાજ હતો, જેથી પથિકને દૂરથી તેમના પડાવનો ખ્યાલ આવી જતો. આમ ધજા છે તે ધર્મના મંદિરની ઓળખ અને તેમાં બિરાજમાન દેવતાઓની મૂર્તિનો સંકેત આપે છે, તો બીજી તરફ મુસાફરને દૂરથી નજીકના ગામમાં અસ્તિત્વનો ખ્યાલ આપે છે. આજકાલ ધજાનું મહત્ત્વ બીજી રીતે પણ ખૂબ જ અગત્યનું બની ગયું છે. જે તે મંદિરની સ્થાપના જે દિવસે થઈ હોય તે દિવસે વર્ષના અંતે જૂની ધજા ઉતારી નવી ધજા લહેરાવવામાં આવે છે અને તે દિવસે મંદિરમાં ઉત્સવ ઉજવાય છે. ધજા બદલવાની બોલી બોલાય છે અને ભાગ્યશાળી વ્યક્તિ ધજા બદલવાનો લાભ લે છે. સૌંદર્યની દ્રષ્ટિએ જોઈએ તો ધજા એ મંદિરમાં મુગટમાં કલગી સમાન છે. તો આ હતું ધજાનું ધાર્મિક મહત્ત્વ, પૌરાણિક મહત્ત્વ. આશા રાખીએ કે આ વિડીયો આપ સૌને ગમ્યો હશે. મળીશું નવા ટોપિક સાથે, નવા વિડીયો સાથે. ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.